Banaskantha જિલ્લાના થરાદ તાલુકાનું નાગલા ગામ છેલ્લા 10 વર્ષથી પાણીની પારાયણ ભોગવી રહ્યું છે. માત્ર 2.5 ઇંચ વરસાદમાં જ અહીં પાણી ભરાઈ જતા ખેડૂતો અને ગ્રામજનોની મુશ્કેલીઓ અનેક ગણી વધી જાય છે. નાગલા ગામના લોકોનો આક્ષેપ છે કે સરકારે વરસાદી પાણીના નિકાલ માટે પમ્પિંગ સેન્ટર માટે ગ્રાન્ટ ફાળવી હતી અને કામ પણ શરૂ થયું હતું, પરંતુ કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ચોમાસું આવી ગયું અને કામ અધૂરું રહી ગયું, જેના પરિણામે આજે ગામમાં પાણી ભરાયા છે. બનાસકાંઠામાં 2015 અને 2017ના પૂર બાદ થરાદ તાલુકાના નાગલા ગામમાં 10 વર્ષથી દર વર્ષે સામાન્ય વરસાદમાં પાણી ભરી જવાથી ખેડૂતો અને ગ્રામજનો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ચાલુ સિઝનમાં થરાદ વિસ્તારમાં 2.5 ઇંચ વરસાદ પડતા જ નાગલા ગામના મુખ્ય રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ખેડૂતો અને રહીશોની હાલત કફોડી બની છે. ખેડૂતો પોતાની વેદનાને લઈને થરાદ મામલતદાર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. છેલ્લા 10 વર્ષથી તેઓ આ જ પાણીની સમસ્યાને લઈને વારંવાર રજૂઆત કરી રહ્યા છે, પરંતુ આજ દિન સુધી નાગલા ગામના ખેડૂતોને કાયમી પાણીના નિકાલની સમસ્યા હલ થઈ નથી. પરિણામે ખેડૂતોની અમૂલ્ય જમીન બરબાદ થવાના આરે છે.
આજે છેલ્લા 10 વર્ષથી અમારો આ નાગલાના પૂરની પરિસ્થિતિ 15 અને 17, આ છેલ્લા 10 વર્ષથી પૂર દર વર્ષે પાણી ભરે છે અને આ કેનાલના હિસાબે અમારો નાગલાનું જે પાણી કાયમી રનિંગ થતું હતું એના હિસાબે મેઇન કેનાલ આડી આવ્યા કે પાણીનું બંધ થઈ ગયું જવાનું હતું. અને એના પછી આ છેલ્લા દર વર્ષે આખા ગામની અંદર અમારી હાલ 200 એકર જમીન બિનખેતી થઈને પડી છે અને બીજી પણ અત્યારે આ પાણી ભરવાનું છે, 200 એકર બીજી જવાની છે. એટલે ખેડૂતો તો અમે બરબાદ થઈ જ જવાના છો. 10 વર્ષથી અમે આ દાડા સુધી ખેતરમાં એક પણ દોણો વાવતો નહીં, ખાર આવ્યો છે, પાણીમાં ખેતરમાં જવાતો નહીં, કંઈ પણ ઉગતું નથી. તો દરેક ખેડૂતોને અને અમે તો સરકારને વિનંતી કરી કે દર ચોમાસે આવી પરિસ્થિતિ અમારી તો કાયમી માટે પાણીનો નિકાલ થાય તો અમે સરકારને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરાતા તો અમારો પાણીનો નિકાલ થવો જોઈએ. તો સરકારને વધારે તો અમે વારંવાર રજૂઆત કરો છો કે સાહેબ પાણીનો નિકાલ કરો, પાણીનો વળતર તો અમારે કોઈ જુદો વળતર તો ભગવાને ઘણું હાલે છે, પણ સરકારની બે હાથ જોડી કે કોઈ પણ હિસાબે પાણીનો નિકાલ અમારો કરવો જોઈએ. આજે બે મારી ખુદની 5 બહુટા એટલે 15 એકર જમીન પડી છે. મારી ખુદની 2 માળનું મકાન ગામની જોડે મૂકીને ગયો હતો, ઘર મૂકીને ગયો હતો, બીજા ખેતરમાં જવા રહ્યો છે. આવા 25 થી 30 ખેડૂતો ગામના બેવડ રહેતા બધા મૂકીને ગયા છે. તો એમની પરિસ્થિતિ શું થશે? અમે તો હવે ભવિષ્યમાં શું થશે? જો આ પાણીનો નિકાલ નહીં તો ખેડૂતોને આત્મહત્યા કર્યા સિવાય બીજો કોઈ છૂટકો નથી. છેવટે ખેડૂતને આત્મહત્યા કરવી જ પડશે. જો આ પાણીનો નિકાલ નહીં થાય તો અમારે ખુદને આત્મહત્યા કરવી પડશે. હું છેલ્લી પોઝિશનમાં છું. અત્યારે કોઈ મારે કમાણીનું સાધન નથી, બીજું નથી, ખેતરમાં જમીન પડી છે, શેનામાંથી અમારે નિવાડો કરવો? તો સરકારને વિનંતી છે કે અમારો કાયમીનો પાણીનો નિકાલ નિવાડો લાવે. આ માટે અમે બે હાથ જોડીને સરકાર મા બાપ છે, સરકાર કરશે ધારશે અને અમને વિશ્વાસ છે કે શંકરભાઈ અમારી વાત સાંભળીને સરકાર શંકરભાઈને અમે રજૂઆત કરશું અને શંકરભાઈ અમારો આ પાણીનો નિકાલ લાવી દેશે એટલો અમને વિશ્વાસ છે.
બનાસકાંઠાની અંદર મેઘરાજાએ મહેર કરી હતી અને અનેક ગામડાઓની અંદર ભારે વરસાદના કારણે પાણી ભરાયા હતા, પરંતુ અત્યારે બીકે ન્યૂઝ પહોંચ્યો છે એવા ગામમાં જે નાગલા ગામ છે અને નાગલા ગામની અંદર 2015 અને 17ની અંદર જે ભયંકર પૂર આવ્યો હતો અને પૂરને લઈ અને ગામના અનેક લોકોને સ્થળાંતર કરવું પડ્યું હતું. પણ આજે ફરી પાછું 2025ની અંદર પણ એ જ સ્થિતિ નાગલાની થઈ છે ભારે વરસાદના કારણે. અત્યારે બીકે ન્યૂઝ ઝીરો ગ્રાઉન્ડ ઉપર પહોંચ્યો, આપણે બતાવીશું. આ છે નાગલા ગામના, નાગલા ગામની દૂધ ડેરી છે. આ દૂધ ડેરી તમે દેખી શકો છો કે આ કારણે પાણી ભરાઈ ચૂક્યું છે. આના લીધે દૂધ ડેરી પણ બંધ કરવામાં આવી છે અને આ કારણે પંચાયત ઘર પણ આખું પાણીના ગરકાવમાં છે અને નાગલા ગામ પણ આખું અત્યારે મોટા ભાગનું નાગલા ગામ છે જે પાણીના ગરકાવમાં થઈ ગયું છે. આના ગામ લોકો અનેક વાર રજૂઆતો તો કરી છે તંત્રને, પણ તંત્ર સુધી આ કાયમી પાણીના નિકાલ સુધી હજુ સુધી કોઈ કરવામાં આવ્યું નથી. તો વાત કરવામાં આવે નાગલાની, તો નાગલા ગામની અંદર 3000થી વધુ વસ્તી ધરાવતું આ ગામ છે અને પશુપાલક ઉપર નિર્ભર ગામ છે અને 10 વર્ષથી આ ગામની અંદર આની આ સ્થિતિ છે. ત્યારે સરકાર દ્વારા કરોડો રૂપિયા ખર્ચા તો કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ક્યાંક એ પૈસા જે કરોડો રૂપિયા છે પાણીમાં છે, પણ પાણી નીકળતું નથી. આજે પણ આ દ્રશ્યમાં જોઈ શકો છો, આ કોઈ દ્રશ્યમાં જોઈ શકો તો આ કોઈ તળાવ નથી કે કોઈ નદી નથી, પરંતુ આ નાગલા ગામ છે. ગામની અંદર જવાનો જે મુખ્ય માર્ગ છે એ માર્ગ બંધ થઈ ચૂક્યો છે. વિદ્યાર્થીઓને આવવા માટે ભારે પરેશાની પડે છે, પશુપાલકને પોતાનું દૂધ અને એ લઈ જવું તો ભારે પરેશાની. હવે જોવાનું એ છે નાગલા ગામે વારંવાર સરકારને પણ ગામની એક જ વાત છે કે અમારો કાયમી નિકાલ આવો તો કાયમી નિકાલ આવો તો કરોડો રૂપિયાનો ખર્ચો થતો પણ સરકારને અટકે અને ખેડૂતોની જે જમીન છે મોહમલ જમીન એ બચે. કે અત્યારે ખેડૂતોના જણાવ્યા મુજબ કે નાગલા ગામની 200 એકરથી વધુ જગ્યાની અંદર ખેતરોમાં પાણી ભરાયેલા પડે છે અને આ પાણી ક્યારે સુકાશે અને ક્યારે ખેડૂતો પાક લેશે. અને એની પહેલાં જો વાત કરવામાં આવે તો 400 એકરથી વધુ જગ્યા તો ખેડૂતોના કહેવા પ્રમાણે કે ખાર થઈ ગયો છે, એટલે લોકોને જમીન અત્યારે બંજર થઈ ગઈ છે. હવે આ જે 200 એકર વધી છે અને જો આની અંદર જો આની સ્થિતિ રહે તો નાગલા ગામના મોટા ભાગના ખેડૂતોને અહીંથી હિજરત કરી અને જવાનો વારો આવશે. હાજર રાજપૂત, બીકે ન્યૂઝ, થરાદ.
2015થી 2025 સુધી સતત સરકારમાં કાયમી પાણીના નિકાલ માટે રજૂઆત કરીને થાકી ગયેલા ખેડૂતોની આ સમસ્યાનો ઉકેલ લાવવાનો સરકારને સમય મળ્યો નથી. ચાલુ સિઝનમાં સામાન્ય વરસાદ ફરી અમારા ગામમાં પાણી ભરાઈ જવાના કારણે ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગામની દૂધ મંડળી અને ગ્રામ પંચાયતમાં પણ પાણી ભરાઈ જવાના કારણે દૂધ મંડળી અન્ય સ્થળે ખસેડવી પડી છે. અમારી સરકાર પાસે એક જ માંગ છે કે કાયમી પાણીનો નિકાલ કરે અને અમારી ખેતીની જમીનમાં ભરાતા વરસાદી પાણીનો કાયમી નિકાલ કરવાની વ્યવસ્થા કરવામાં આવે, નહીં તો આવનારા સમયમાં અમારી 200 હેક્ટર જમીન બંજર અને ખારાશવાળી થઈ જશે, ત્યારે અમારે હિજરત કરવાનો અથવા તો આત્મહત્યા કરવાનો વારો આવશે. નાગલા ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ આ પાણીની મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ઘૂંટણસમા પાણીમાં નાના ભૂલકાઓએ પસાર થવું પડે છે, જેના કારણે તેમના કપડાં પલળી જાય છે. નાના બાળકો હોવાથી વાલીઓ પણ રસ્તા પર પાણી ભરાવાના કારણે તેમને શાળાએ મૂકતા ડરી રહ્યા છે. ત્યારે વહેલી તકે નાગલા ગામની પાણીની સમસ્યા કાયમી હલ કરવામાં આવે તેવી ખેડૂતો, રહીશો અને ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
નાગલા ગામના ખેડૂતોને આશા છે કે થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ગામની મુલાકાત લેશે અને તેમની વર્ષો જૂની પાણીની સમસ્યાનો કાયમી નિકાલ લાવશે. આશાનું આ કિરણ થરાદના ધારાસભ્ય પર ટકેલું છે.
17 અને 15ની વાતની આની અમારા ખેતરોની તકલીફ છે. હવે 15 ને 17નો આનો છે. અત્યારે ખાલી 2 ઇંચ વરસાદ આવ્યો તોય અમારી ગથારામાં પાણી ભરાઈ ગયું છે. હવે અમારે માલ છે 10, પછી અમારા ખેતરોમાંથી જે અમે બિયારણ વાવ્યું તો એ બધું ભરાઈ ગયું છે. એટલે અમારે બારો આવો તો અમારે જમીનથી, એટલે અમારે અત્યારે જાવું છો અને અમારે ઘરે ઘંટો માવતર છે, એને ચો લઈને આવવું હોય તો એ હલી ચલી કે એમ નથી. અને હવે તો આ પાણી નહીં નીકળે તો અમારે ચોક બાજી તંબુ તણી અને અમારી વ્યવસ્થા કરવી પડશે. એટલે આમાંથી હવે બાજી નીકળે એમ નથી. એટલે અમારે નથી જોતું કોઈ સહાય, નથી જોતા પૈસા, પણ અમારે એક અમારા પાણીનો નિકાલ કરે અને તાત્કાલિક નિકાલ કરે તો અમે અહીં રહી શકો. કોઈ અત્યારે જમીનમાં તો કોઈ થવાનું નથી. કદી પાણી કાઢે તો અમારે શિયાળે પાક થાય, અત્યારનો પાક નિષ્ફળ ગયો, પણ અમારે કશું જોતું નથી. અમારે એક જ અમારો પાણી કાઢી.
નિકાલ તો આમાં 2015થી કરીને 17નો બે પૂર આવ્યા હતા. એની પછી આ નર્મદાની જે લીકેજ થાય છે, નીચે બે સાઈડોનું તો કામ થયું, પણ નીચે તળિયાનું કામ બાકી છે. તળિયાનું કામ બાકી છે, એના રિપેરિંગ કરે તો લેવલ થોડોક દબાઈ શકે અને બાકી આનો મોટરોથી કોઈ સોલ્યુશન છે નહીં. જે પાણીનો નિકાલ કરવો જો એ તો છે રણ સુધી કરે, નકર અહીંથી પાણી નાખશું એટલે બીજાને નડશે. એટલે આનો કાયમી નિકાલ છે કે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન છે, જે 2020ની અંદર દરખાસ્ત સરકારશ્રીએ હોય અધિકારીશ્રીએ કરી છે, સરકારમાં પડી છે, એને તાત્કાલિક મંજૂર કરી અને આનો કાયમી નિકાલ કરવો જોઈએ.
સરકાર દ્વારા નાગલા ગામમાં ભરાતા પાણીના નિકાલ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કામ શરૂ કરીને પછી અધૂરું છોડી દેવાના કારણે આજે ફરી નાગલા ગામ અને ખેતરોમાં પાણી ભરાયા છે. આ બધું કોન્ટ્રાક્ટરના પાપે થયું છે. BK News Channel દ્વારા કોન્ટ્રાક્ટરનો ટેલિફોન પર સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તેમનો ફોન સતત સ્વિચ ઓફ આવ્યો હતો.
તાલુકાના નાગલા ગામની અંદર પહોંચશે બીકે ન્યૂઝ. નાગલા ગામની અંદર જો વાત કરવામાં આવે તો સામાન્ય 2.5 ઇંચ વરસાદ પડવાના કારણે જે ખેતરો છે એ ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા. અત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો, આ તમામ ખેતરો છે, ખેતરો પાણીમાં ભરાઈ ચૂક્યા છે અને આ ખેતરોની અંદર જે છે એની અંદર મગફળીનું વાવેતર કરાતો અને તમામે તમામ જે મગફળી છે, જુવાર છે, વાવેતર સંપૂર્ણ નુકસાન નષ્ટ પામ્યું છે. એટલે અત્યારે તો ખેડૂતો ખાલી એક જ માંગ કરી રહ્યા છે કે ભાઈ જે અમારા ખેતરોમાં જે પાણી ભરાયા છે એ પાણીનો અમારા માટે કાયમી નિકાલ જોઈએ. નથી અમારે વળતર જોતું કે નથી પૈસા જોતા, ફક્ત કાયમી આ પાણીનો નિકાલ થાય તો અમે બચી શકીએ. અત્યારે અમારે અત્યારે બચવાનો કોઈ ચાન્સ નથી અને ના છૂટકે અમારે જે ખેતરો છે ખેતર મૂકી અને ઇજ્જત કરવાનો વારો આવે છે. હવે જોવાનું એ રહ્યું છે કે સરકાર દ્વારા નાગલા ગામની જે પાણીની સમસ્યા કાયમી છે એને ઉકેલ કરીને નિકાલ થશે કે કેમ, એ તો આવનારો સમય જ બતાવશે. હા, રાજપૂત, BK news, Tharad.